નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ અગિયાર હિન્દી વિષયનું દ્વિતીય પરીક્ષા બે પચીસ માટેનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને ખાસ અંત સુધી જુઓ તો સૌ પ્રથમ વાત કરીએ કે તમે આ હિન્દીનું પેપર કઈ રીતે ફ્રીમાં મેળવી શકો છો તો તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સને ઓપન કરવાનું છે ત્યાં તમને એક લિંક મળશે તેના ઉપર તમે ક્લિક કરીને પેપરને ડાઉનલોડ કરી શકો છો અથવા તો તમારે આવી જવાનું છે ગૂગલમાં તો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ પ્રથમ તમારે ગૂગલમાં આવીને શું સર્ચ કરવાનું તો વિઠ્ઠલ ખબર આ રીતે હું જે રીતે ઇંગ્લિશમાં વિઠ્ઠલ ખબર લખેલું છે તે રીતે તમારે ઇંગ્લિશમાં વિઠ્ઠલ ખબર સર્ચ કરી દેવાનું છે અહીં સૌપ્રથમ તમને જે વેબસાઇટ દેખાય તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે તો અહીં મેં આ વેબસાઇટ ઉપર ઓપન કરી દીધી છે તો આ વેબસાઇટ ઓપન થયા બાદ તમને અહીં થ્રી ડોટ દેખાશે કે થ્રી આઇકન દેખાશે તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે તો અહીં હું આના ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીં એજ્યુકેશનની કેટેગરી દેખાશે તો સિમ્પલી આપણી એજ્યુકેશનની કેટેગરી ઉપર ક્લિક કરી દઈશું ત્યારબાદ થોડાક નીચે આવીશું એટલે આપણને ધોરણ અગિયાર અહીં ધોરણ અગિયાર જોવા મળશે તો તમે ધોરણ અગિયાર ઉપર ક્લિક કર્યા બાદ તમારે થોડુંક એવું નીચે આવી જવાનું છે અને અહીં તમને જોવા મળશે કે પેપર ડાઉનલોડ કરવા માટે નીચે ક્લિક કરો જેમાં આર્ટ્સના આઈએમપી ક્વેશ્ચન્સ પેપર લખેલું છે તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દઈશું તો તમે હવે થોડાક નીચે આવશો એટલે તમને કોઈપણ પેપર તમે ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો તો તમે અહીં જોઈ શકો છો કે આઈએમપી પેપર ડાઉનલોડ મનોવિજ્ઞાન ભૂગોળ દરેક વિષયના અહીં પેપર આપેલા છે તો તમે કોઈપણ વિષયનું પેપર ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો તમારે જે પણ વિષયનું અહીંથી પેપર ડાઉનલોડ કરવું હોય તો તેની સામે ડાઉનલોડનો ઓપ્શન છે તમે ડાઉનલોડ કરીને તમારી સારી એવી તૈયારી કરી શકશો તો આયોગ તમને આ વિડીયો પસંદ આવશે વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો